નમસ્કાર. આપણે ત્યાં સરકારમાં એટલા બધા જોરદાર અધિકારીઓ બેઠા છે કે એમને તપાસ કરવા કરતા તપાસને સંતાડવી કેમ એમાં વધારે રસ હોય છે. એમને સરકારના પ્રેમની બુક, જે સરકારના અંગત કહેવાય ને કે આ ખાસ છે, ખાસ, એ સરકારના ખાસ થવામાં એમને સૌથી વધારે રસ હોય છે. એમાં ચાહે સામાન્ય માણસનું મૃત્યુ થયું હોય કે કોઈ ઘટના બની હોય, પણ સરકારની છબી કેમ ના બગડે, એડમિનિસ્ટ્રેટિવની છબી કેમ ના બગડે, એના માટે થઈ અને એ લોકો ગમે હદ સુધી જઈ શકતા હોય છે. રાજકોટની આખી ઘટનાને ખુલ્લી પાડવા કરતા ઘણા બધા એવા મેલી મુરાદ રાખનાર અધિકારીઓ અને પ્રશાસન ધીશો એવા છે કે જેને આખી વાતમાં ભીનું સંકેલવાની ઉતાવળ છે. દીક્ષિત.
કિશન, ત્રણ આઈપીએસ અધિકારી, પેલા મનોજ અગ્રાવત, ભાજપના જ ધારાસભ્ય અને સાંસદ સભ્ય રામ મોકરિયા અને ગોવિંદ પટેલે મોટા આરોપો લગાવ્યા કે સેટલમેન્ટ કરે છે અને રાતોરાત બદલી કરી દેવામાં આવી.
બિલકુલ આવી.
ત્યારબાદ રાજકોટને ઠંડુ પડવા હાટુ કોને મૂક્યા? તો કે રાજુ ભાર્ગવને. તો રાજુ ભાર્ગવને પણ અગ્નિકાંડ બાદ વેઇટિંગ ટુ પોસ્ટિંગ, એટલે કે ક્યાંય પોસ્ટિંગ નથી આપ્યું અને સાઈડમાં મૂકી દેવામાં આવ્યા.
બિલકુલ.
હવે ત્રીજા પોલીસ કમિશનર આવ્યા બ્રિજેશ કુમાર ઝા.
જા,
શું પરિસ્થિતિ થઈ સાહેબ?
મીડિયાને ના ઘૂસવા દે.
ભૂતકાળમાં કોઈ કમિશનરો નિર્ણય ન લીધો હોય એવો નિર્ણય બ્રજેશ કુમાર ઝા સાહેબે લઈ લીધો. સાહેબ, તમારા કાર્યકાળમાં તો આ કાંડ જ નથી થયો, તો તમે કેમ આરોપીઓને છાવરી રહ્યા છો?
બ્રિજેશ કુમાર ઝા સાહેબ, નિર્ણય એવો લેવાનો જરૂર હતી કે રાજકોટમાં ઘૂસતા દારૂડિયાના જે બુટલેગરો છે આને સીપી ઓફિસમાં આવવાની મનાઈ કરો, જમીનોના વહીવટો લઈને આવતાને મનાઈ કરો, કેસમાં સેટિંગ કરવા આવતા લોકોને કમિશનર ઓફિસની મનાઈ કરો,
આ ખબર નથી પડતી. અરે દારૂડિયા કિશન, બુટલેગરોને રાજકોટમાં પ્રવેશવાની મનાઈ કરો. એક પણ જુગારધામ રાજકોટમાં નહીં હાલે એવી તમે વાત કરો. એક પણ દેશી દારૂનું સેન્ટર કે એક પણ વિદેશી દારૂનો ઠેકો રાજકોટમાં નહીં હાલે એની તમે મનાઈ કરો. એની સામે તમે શું કરો છો? તો કે મીડિયાઓએ જ, એટલે કે રાજકોટ પોલીસની રાજકોટમાં અઘોષિત કટોકટી લાગી ગઈ છે.
મીડિયાને મનાઈ કરો છો.
મીડિયાના પ્રવેશ પર પોલીસ કમિશનર સાહેબે પ્રતિબંધ મૂકી દીધો હોય તેવા સમાચાર છે. પોલીસ કમિશનર કચેરીમાં મીડિયાને પ્રવેશવા દેવામાં ના આવ્યો. અગ્નિકાંડના પાપને છુપાવવાનો પ્રયાસ થતો હોય તેવો ઘાટ ઘડવામાં આવ્યો. પ્રતિબંધ મૂકીને મીડિયાને દબાવવાનો પ્રયાસ થયો. રાજકોટ પોલીસ કમિશનરની ખુલ્લી મનમાની છે તે સામે આવી. ત્યારે સવાલ એ થાય કે અગ્નિકાંડના ગોડફાધરને છાવરવાનો નિયમ કેમ? અગાઉ પણ અનેક વાર થઈ ચૂકી છે. રાજકોટ પોલીસ બદનામ, પરંતુ કિશન ભૂલાતું નથી.
બિલકુલ. અને તમને એવું લાગે છે સાહેબ કે મીડિયાને રોકશો તો તમારું સત્ય એ ઢંકાઈ જશે? તમારી મીઠી નજર હેઠળ સર્જાયો છે અગ્નિકાંડ.
લાલ આંખ કરવાને બદલે મીડિયાને રોકશો ને તો તમે ક્યારેય અગ્નિકાંડના જે દોષિતો છે એને નહીં પકડી શકો. મીડિયાને તમે અંદર ના જવા દો, કેમ ભાઈ? મીડિયા તમારું શું બગાડે છે?
કિશન, મીડિયા સત્ય બહાર લઈ આવે અને સત્ય મીડિયા બહાર લઈ આવશે તો બધાની પોલ ચતી થઈ જશે. કિશન, તમે એવું કહો કે મનસુખ સાગઠિયાના કેસમાં મીડિયા જાગૃત ન હોત.
આજે તમે મીડિયાને ના પાડી દીધી, કાલે તમે શું કોઈ અરજદાર આવશે અરજી કરવા તો આદરણીય પોલીસ કમિશનર સાહેબ શ્રી, જે સરકારી ભાષાના પ્રેસ નોટમાં લખાય છે ને એ ભાષામાં હું તમને પૂછું છું કે શું તમે કોઈ સામાન્ય માણસ કે કોઈ દિગ્ગજ નેતા અથવા તો એની સાથે કોઈ ચીટિંગ થયું હશે એની અરજી લઈને આવશે કમિશનર ઓફિસમાં તો તમે અરજદારને ના પાડી દેશો કે ના ભાઈ તારે નહીં આવવાનું, એ મોટો માણસ છે? કઈ પરિસ્થિતિમાં રાજકોટને લઈ જવા માંગો છો આદરણીય બ્રિજેશ કુમાર ઝા સાહેબ? એનો જવાબ આપો તો અમને ગમશે.
પહેલા સટ્ટા બજારમાં તોડકાંડનો આરોપ થયો, ત્યારબાદ આ અગ્નિકાંડ થયું જેમાં તો અનેક લોકોના જીવ થયા. તો હવે બ્રિજેશ કુમાર ઝા સાહેબ, ક્યાં કાંડની તમે રાહ જુઓ છો? આમ પણ રાજકોટ પોલીસ કમિશનરની જે ખુરશી છે તે ખરડાયેલી છે, બદનામ થઈ ચૂકી છે. કારણ કે પહેલા મનોજ અગ્રવાલ હોય, ત્યારબાદ રાજુ ભાર્ગવ હોય, બ્રિજેશ કુમાર ઝા સાહેબ.
અને તમે કોઈ સત્યવાદી હરિશ્ચંદ્ર નથી. આ એક નાનકડા સાગઠિયા જેવા ટીપીઓને ત્યાં આટલા રૂપિયા નીકળ્યા ને સાહેબ, આ રાજ્યમાં એક એક અધિકારીને તપાસ કરો, તમારા ગણિયા બહારના રૂપિયા નીકળે ને સત્યવાદી હરિશ્ચંદ્ર બનવાના ઢોંગ તમારા બંધ કરી દેજો, કારણ કે ટીપીઓને ત્યાંથી આટલા રૂપિયા નીકળતા હોય તો દીક્ષિત, રાજકોટ જેવા શહેરની અંદર મુખ્ય પોસ્ટ પર બેઠેલી પોલીસ એડમિનિસ્ટ્રેશન કે અન્ય વિભાગો પાસે કેટલા પૈસા હશે?
કિશન, મ્યુનિસિપલ કમિશનર હતા, કલેક્ટર હતા, ભૂતકાળના કલેક્ટર હતા.
આની
એક મોટા આઈપીએસ અધિકારીએ તો એવું કહી દીધું કે રાજુ, હું સુભાષ ત્રિવેદીને જવાબ લખાવવા નહીં જાઉં. કેમ? કે મારા જુનિયર છે. ત્યાં પ્રોટોકોલ યાદ આવ્યો.
સાહેબ એક એક આ બધાની દર વર્ષે કમિટી છે ને એના રૂપિયા ચેક કરે અને એ કમિટીમાં રાજ્યનો સામાન્ય માણસ હોવો જોઈએ, તો કદાચ આ પોલીસ કમિશનરથી લઈ અને એ કારકુન સુધી પાસે કેટલો પૈસો છે ને પકડાઈ જશે. શક્તિસિંહ ગોહિલે આ મામલે શું કહ્યું એ આપણે સાંભળી લઈએ.
વિધાનસભામાં આપને સૌને પૂરી એન્ટ્રી કોંગ્રેસના શાસનમાં હતી. આપને લેવા ને મૂકવા બસ પણ આવતી ને કોઈ પણ મિનિસ્ટર સવાલના જવાબ આપતા. આજે રાજકોટમાં અમારા કોંગ્રેસના કાર્યકરો પીડિત પરિવારોને ન્યાયની લડત લડી રહ્યા છે. એમાં શહેર કોંગ્રેસના પ્રમુખ સહિત આગેવાનો પોલીસ કમિશનરને રજૂઆત કરવા ગયા કે ભાઈ, આ સાગઠિયાને અધિકારીને તમે પકડ્યા છે, એને ભાજપના નેતા જેલમાં મળવા ગયા એવી વાત છે, મોઢું નહીં ખોલતા તમારો રસ્તો કરી દઈશું એવું કહેવાયું છે, તો આનો નાર્કો એનાલિસિસ ટેસ્ટ કરો. આ માંગણી સાથે ત્યાં ગયા તો કોંગ્રેસના આગેવાનોને તો ડિટેન કર્યા, પણ મીડિયાએ પોલીસના પ્રિમાઇસીસમાં પ્રવેશવાનું નહીં અને ગેટ આઉટ કરીને કાઢી મૂક્યા.
તો કોંગ્રેસ ભાજપ રાજકારણ કરવાનું સાહેબ, અમારે રાજકારણથી કાંઈ મતલબ નથી. કોંગ્રેસે શું વિરોધ કર્યો, ભાજપે શું જવાબ આપ્યો, અમારે જે હતભાગીઓ છે તેને ન્યાય અપાવવો છે સાહેબ. અમારે ન્યાય એ માટે અપાવવો છે કે હવે ફરીથી મોરબી કાંડ ન થાય, હરેડી કાંડ ન થાય, સુરત તક્ષશિલા કાંડ ન થાય અને સાહેબ તમારા પાપે આ પ્રકારના અગ્નિકાંડો ન થાય. અમે સવાલ પૂછીએ અને કેમ સાહેબ સાચા સવાલ પૂછીએ એટલે તમને ચૂભે છે પોલીસ કમિશનર સાહેબ? અને તમને ચૂભવા હોય તો 10 વાર ચૂભે, પણ પત્રકાર સવાલ પૂછવાનો.
અરે દીક્ષિત, એક લેવલથી વધારે પૂછવા જાઓ ને તો આમની તો એવી તાકાત છે આજકાલ કે પત્રકાર ઉપર પણ ફરિયાદ દાખલ કરી દે. આપણી
ફરજમાં રૂકાવટની વાત કરી દઈએ.
સાથે વાત કરવા વરિષ્ઠ પત્રકાર બલરામ કારિયા આપણી સાથે જોડાયા છે. બલરામભાઈ, ખૂબ ખૂબ સ્વાગત છે આપનું. રાજકોટના મૃતકોને ન્યાય મળે એની લડાઈ આપણે સૌ લડી રહ્યા છીએ, પણ રાજ્ય સરકારના જે અધિકારીઓ છે, જે સરકારી નોકરશાહો છે, એમને કદાચ આમાં ન્યાય માટેની લડત લડતા હોય એવું દેખાતું નથી, કારણ કે દોષી તો એમના જ વિભાગના છે, એમના જ સહકર્મીઓ છે, એમના જ મિત્ર સર્કલના લોકો દોષી તો આવે એમ છે. એટલે ક્યાંક ભીનું સંકેલવાની તૈયારીઓ હવે શરૂ થઈ ગઈ છે. માછલીઓ પુરાઈ ગઈ છે, મગરમચ્છ હજી ગાંધીનગરથી લઈને રાજકોટની વચ્ચે આટા મારી રહ્યા છે.
હવે પહેલી વાત એવી છે કે ડર, તમે કોઈ વ્યક્તિ સાથે વાત કરવા ન માંગો, આંખ ન મિલાવો, ક્યારે કે તમને ડર હોય તો. પોલીસ કમિશનરે આજે મીડિયાને અને વિરોધ પક્ષને નો એન્ટ્રી કરી અને પોલીસ ખાતું ક્યાંક ડરે છે એ પ્રસ્થાપિત કરી દીધું છે. જો તમે દૂધે ધોયેલા અને ચોખ્ખા છો તો તમારે દરેક પ્રશ્નોના જવાબ આપવા જોઈએ. બીજું, તમે ભૂતકાળમાં જોયું જ છે કે કલેક્ટર ઓફિસ હોય, કમિશનર ઓફિસ હોય કે પોલીસ કમિશનર ઓફિસ હોય, શાસક પક્ષ કે વિરોધ પક્ષમાં ક્યારેય પણ એવો વિવાદ થાય અને તોડફોડ થાય તો ગુનો દાખલ થાય છે પબ્લિક પ્રોપર્ટી ડેમેજ એક્ટ. એટલે એનો સીધો અર્થ છે કે આ પ્રોપર્ટી પબ્લિકની છે, એમની માલિકીની નથી. અમે બ્રજેશ કુમાર ઝાના ઘરે નહોતા ગયા, અમે પોલીસ કમિશનર કચેરીએ ગયા હતા. અને એ પણ એટલા માટે કે વિરોધ પક્ષ એક સળગતો પ્રશ્ન લઈને આવ્યું હતું. એ પ્રશ્ન એવો છે કે રાજકોટના 27 સંતાનો ભસ્મીભૂત થઈ ગયા, એમના તો પ્રાણ વયા ગયા, પણ આ પ્રાણ પ્રશ્ન થઈ ગયો છે મીડિયા અને પ્રજા માટે. એક પછી એક તમામ તંત્રની બેદરકારી સામે આવે છે. એમાં પોલીસ કચેરી, પછી આવે છે માર્ગ અને મકાન વિભાગ અને ત્રીજા કોર્પોરેશન. એટલે આ પ્રણય ત્રિકોણ છે, ત્રણેય એકબીજા સાથે સંકળાયેલા છે. અને આ સીટનો રિપોર્ટ છે, આ હું કે તમે નથી કહેતા દીક્ષિતભાઈ.
બિલકુલ.
હવે વાત એવી છે કે કોંગ્રેસ જ્યારે આ સત્ય બહાર લાવવા રજૂઆત કરવા જાય છે તો મીડિયા સહિત દેખી રીતે ત્યાં જાય છે. હવે આશ્ચર્ય થશે તમને કે જ્યારે કમિશનરે આવો તગલગી નિર્ણય લીધો કે અહીંયા કોઈને પ્રવેશ નહીં, કારણ એની માલિકીની પ્રોપર્ટી નથી, પણ આ નિર્ણય પેલો તો એ લઈ ન શકે. બીજે નંબરે, અરે જ્યારે એક વિરોધ પક્ષ તમારી પાસે, તમે રજૂઆત સાંભળો, અને આ તો 24 કલાક ખુલ્લું રહેવું જોઈએ. રાજકોટના પૂર્વ કમિશનર સુધીર કુમાર સિંહાથી લઈ નિત્યાનંદ શ્રીવાસ્તવ, ગીતા જોહરી, મનોજ અગ્રવાલ એ પણ કે જે વિવાદ સાથે અહીંથી રવાના થયા અને ત્યારથી રાજકોટ પોલીસ દર્દે કમનસીબી બેઠી, પણ એમણે અરજદારો માટે દ્વાર ખુલ્લા રાખ્યા હતા, પત્રકારોને ક્યારેય ના નહોતી પાડી. પણ આ લોકોને બીક છે કે પત્રકારો સવાલ કરશે, એના કોઈ આ લોકો પાસે સાચા જવાબ છે નહીં. આજે જે ઘટના બની એ પછી રાજકોટના સિનિયર પત્રકારોએ કમિશનરને કારણ પૂછ્યું કે તમે આવું શું કામ કર્યું, તો એણે એવો જવાબ આપ્યો, તમને આશ્ચર્ય થશે કે પત્રકારો શું કાયદાથી પર છે? એટલે પૂછ્યું કેમ તમે આવું કહો છો? તો કે ટોળાશાહીમાં આવો એ ન ચાલે, એક એક કરીને આવો. અરે ભાઈ, આ વર્ષોની પરંપરા છે. હવે કોંગ્રેસ આવે છે તો દરેક પત્રકારો એક જ જગ્યાએ એક સાથે ભેગા થવાના છે.
બિલકુલ.
અને હાલો તમારી આ વાત માની પણ લઈએ તો તમે જ્યારે,
એટલે હવે રાજકોટના પોલીસ કમિશનર નક્કી કરશે કે પત્રકારો એકલા જાય, ટોળામાં ન જાય, યુનિટીમાં જાય, યુનિટીમાં ન જાય.
અરે એની જવાબદારી કાયદો વ્યવસ્થા સંભાળવાની છે, કાયદા કરવા
પરંતુ બલરામભાઈ, મને રાજકોટથી જ એક મિત્રએ સવાલ મોકલ્યો છે કે એક બાજુ અગ્નિકાંડ તો બીજી બાજુ ક્લબમાં કરોડોની તોડની વાત ફરે છે, તો આ તોડની વાતના ડરે તો ક્યાંક,
આ નથી દેખાતું સાહેબને, આ બધામાં ધ્યાન નથી આપવું.
કોર્ટમાં ફરિયાદ થવા, એની કોર્ટમાં ફરિયાદ થવા જઈ રહી છે એવી મને કલાક પહેલા જ માહિતી મળી છે.
એટલે આ બધો ડર છે બલરામભાઈ પોલીસને કે ક્યાંક પત્રકારોને સાચી ખબર પડવા માંડી.
એક અધિકારી વિરુદ્ધ કોર્ટમાં ફરિયાદ, સત્ય બહારનું આવે એનો જ ડર છે. અને તમને કહી દઉં કે રાજકોટ નહીં, આમ તો ગુજરાતનું પત્રકારત્વ, અને ગુજરાત તો છે ને આ ભાજપ માટે વિકાસ મોડલ છે, બરાબર છે, આખા રાષ્ટ્ર માટે. તમારા છેવાડા માનવી સુધીની યોજનાઓ, ભલે યોજનાઓ સાકાર થાય કે ન થાય, જાહેર કરો છો એ પહોંચાડે છે મીડિયા. અને અત્યારે ભાજપનું અત્યાર સુધીનું જે શાસન હતું, લોકો એને આવકાર્યું એટલે જ ખોબલે ખોબલે મત આપ્યા. આ કમિશનરે મીડિયાને અને વિરોધ પક્ષને રોકીને રીતસર મીડિયા અને શાસક પક્ષને સામસામે લાવવાનો પ્રયાસ કર્યો છે. રાજકોટનું મીડિયા કે ગુજરાતનું મીડિયા ક્યારેય એવું નથી ઈચ્છતું કે આમાં તિરાડ પડે. અને આમાં ખરેખર ગૃહમંત્રી હર્ષ સંઘવીથી લઈ અને રાજકોટ ભાજપના આગેવાનો કે જે શાળા સંચાલકોના બીયુ સર્ટિફિકેટ અને એનઓસી નથી ત્યાં સીલ માર્યા તો દોડીને ગાંધીનગર પહોંચ્યા. તો આ પ્રકરણમાં કેમ એ લોકો દોડીને ન આવ્યા કે તમે રોકી ન શકો?
હા, એમને છોડાવવા માટે થઈ.
ખરેખર સરકારે આ સીપીનો ઉધરો લેવો જોઈએ. અને હું તો કહું છું કે જેવી રીતના રાજુ ભાર્ગવની રાતોરાત બદલી કરી, આને કાઢીને બીજા કોક સારા અધિકારીને મૂકો. એની જવાબદારી કાયદો વ્યવસ્થા સંભાળવાની છે, કાયદા ઘડવાની નથી.
બિલકુલ બલરામભાઈ, તો સાચી વાત છે તમારી.
અને તમારે જો પ્રેસ કોન્ફરન્સ કરવી છે, તમારે પ્રેસ કોન્ફરન્સ કરવી છે તો તમને ટોળામાં આવે પત્રકારો એ મંજૂર છે. તો તમારે ગુલાબ સૂંઘવું હોય ને તો કાંટાનો પ્રેમ કરવો પડે.
તમારે આપ વખાણ કરવા હોય તો પત્રકાર આવે એ ગમે કે અમે આમ કર્યું, અમે આટલા આરોપી પકડી, આપ વખાણ કરવા અમને ગમે.
હા, તો ગુલાબ સૂંઘવું છે, તમારે પ્રસિદ્ધિ જોઈ છે, પ્રસિદ્ધિ જોઈ છે ને તો પછી તમે ખોટું કરો છો એ સાંભળવાની તૈયારી રાખવી પડે.
હા.
અને રાજકોટનું પત્રકારત્વ કાલે નહોતું ડર્યું, આજે નહીં ડરે અને કાલે પણ નહીં ડરે. સત્ય છે એ સામે લાવશું. સારી કામગીરી કરશો તો સારી, છાવરશો તો ઈ. હવે તમે એક સાગઠીએ ભલે એને ભ્રષ્ટાચાર કર્યો છે, પુષ્કળ કર્યો છે, તો તમે ક્યાં ઓછું કર્યું છે?
હમ
તમારી ઉપર તો ગોવિંદભાઈ ભાજપના ચાલુ ધારાસભ્યએ જ આક્ષેપ કર્યો હતો, રાજકોટના પૂર્વ કમિશનર, બરાબર?
હમ
તો તમે કઈ સારા કામ તો કર્યા જ નથી.
એટલે જ આ બધાના ધંધા એક સરખા જ છે એટલે જ કીધું.
તો પછી બે બાજુ સાંભળવાની ટેવ રાખો.
પણ આ તમામની વચ્ચે સમાચાર રાજકોટ અગ્નિકાંડને લઈને આ સમાચાર હાઈકોર્ટમાં એડવોકેટ જનરલે સ્વીકાર કર્યો છે કે એડમિનિસ્ટ્રેશનની અંદર જ ખામી હતી. ભરી અદાલતમાં સરકારી વકીલે ખામીને સ્વીકારી છે. જો વહીવટી તંત્રમાં જ ખામી હતી તો પછી આ કાર્યવાહીનો દંડો ક્યારે કરશો સાહેબ? સાહેબ, તમે સ્વીકાર્યું તો મોટા બાબુ એટલે કમિશનર, પોલીસ કમિશનર, શહેર કમિશનર, કલેક્ટર અને આરએનબી વિભાગના મુખ્ય અધિકારી સામે કાર્યવાહી કરશો. સાહેબ, દેખાતું સત્ય તો છે, પણ મોટા મોટા મગરમચ્છ બાબુઓને છૂટછાટ કેમ? આ સૌથી મોટો પ્રશ્ન છે. હાઈકોર્ટની અંદર સરકારના વકીલ સ્વીકારે છે કે એડમિનિસ્ટ્રેશનની ભૂલ છે. એડમિનિસ્ટ્રેશન મીન્સ કે રાજકોટનો અંદર તમામ વહીવટી વિભાગ કે જેના અંદર અગ્નિકાંડ જે બન્યો, એ જે ગેમ ઝોન છે એની નાનામાં નાની બાબત માટેની મંજૂરી કે એના માટેનો પ્લાન પાસ કે એના માટેની XYZ બાબત, પોલીસ, રેવન્યુ, વહીવટી તમામ આવી ગયા આમાં. એ તમામ એડમિનિસ્ટ્રેશનની ભૂલ છે. તો મારો સવાલ એ છે કે જ્યારે ભૂલ એડમિનિસ્ટ્રેશનની હોય તો એડમિનિસ્ટ્રેશનના વડાઓને કેમ છોડી દેવામાં આવે? તમે સગીર વયના તો છો નહીં.
શું કરતા હતા કલેક્ટર, કમિશનર, પોલીસ કમિશનર, તમામ અધિકારીઓ? શું સાગઠિયા એક જ મોટો મગરમચ્છ છે?
આ વાત
સાગઠિયા પાપી હતો, છે અને રહેશે, પણ જેના સાગઠિયા જેના દમ પર કૂદકા મારતો હતો ને એ નેતાઓ અને અધિકારીઓને પણ પાંજરે પૂરવા જોઈએ.
અને એ કહી દઈએ, અત્યારે ભલે તમે જે કરી રહ્યા હોય, પણ એ સાગઠિયાનો બંગલો અને સાગઠિયાની તમામ પ્રોપર્ટી બતાવનારે અમારી ચેનલ Gujarat First હતી. અમારા બાહોશ રિપોર્ટરો એના બંગલા અને એની આખી કાળી કાળી કુંડળી શોધી કાઢી અને ત્યારબાદ હવે તમે દોડતા થયા છો. અને કદાચ આ ના થયું હોત, જો સાગઠિયાની પ્રોપર્ટી ઉપર મીડિયામાં એક શબ્દ પણ ના લખાયો હોત, પણ જો કે સાગઠિયા બદનામ જ એટલા હતા કે લોકોને બધાએ ફોન કર્યા કે આને સાહેબ કરોડો દબાવ્યા છે, આને અબજો રૂપિયા દબાવ્યા
અને હજી તમે હાઈકોર્ટમાં કિશન, અને તમે વિચાર કરો કે કિશન, રાજકોટમાં ચાની ટપરી ચરાવતા માણસને પણ ખબર હતી કે આ કરોડોના કૌભાંડી છે, તો અત્યાર સુધી એન્ટી કરપ્શન બ્યુરો ક્યાં હતી?
કે સાગઠિયા અબજોપતિ છે. ભેગું હતું, ભાગમાં હતું, ભાગમાં હતું, ભાગમાં.
અત્યાર સુધી પોલીસ ક્યાં હતી? અત્યાર સુધી બધા ક્યાં હતા? રાજકોટમાં નાનામાં નાના માણસને તમે ફોન કરીને પૂછો ને કે સાગઠિયાના ધંધા શું, તો કહે કે સાહેબ બહાર છાપરું લટકાતું હોય ને તો 50,000 તોડ કરી લેતો.
સાહેબ કેટલી જગ્યાએ ભાગીદાર છે.
અને આ બોલતો પુરાવો છે, 25-25 કરોડ રૂપિયા સોનું.
આ જો આ એના ઘરમાંથી કેટલો માલ નીકળ્યો, એના લોકરોમાંથી કેટલો માલ નીકળ્યો.
હવે તમે કિશન હિસાબ કરી લો કે આ માછલી જ હતી, આ હતી તો માછલી જ.
પણ આવા આવા પણ
તો મગરમચ્છો પાસે કરોડો રૂપિયાનું સોનું નહીં હોય પુરાવો શું? એન્ટી કરપ્શન બ્યુરોએ ક્યાં આઈએએસ અધિકારીના ઘરે જઈને તપાસ કરી, ક્યાં આઈપીએસ અધિકારીના ઘરે જઈને તપાસ કરી?
આવા સાગઠિયા દુનિયાભરના છો રાજકોટમાં, પણ દેખાતા નથી. સ્લીપર પહેરીને ફરે રાજકોટમાં, એને એમ થાય કે આ તો લુખો છે, આની પાસે કાંઈ નથી.
પણ કિશન, રાજકોટની જનતા જાણતી હોય ને તો એન્ટી કરપ્શન બ્યુરો જાણતું જ હોય.
પણ આવા સાગઠિયા દુનિયાના છે,
બલરામ કારિયા આપણી સાથે જોડાયેલા છે. બલરામભાઈ, રાજકોટનો એક સામાન્ય માણસ અમને ફોન કરી કરીને અમદાવાદ કરતા હતા કે ભાઈ આ સાગઠિયાએ કરોડોનું કૌભાંડ કર્યું, કરોડોનું કૌભાંડ કર્યું, અને આજે એડવોકેટ જનરલે હાઈકોર્ટમાં સ્વીકાર્યું કે ભૂલ છે તે તંત્રની હતી. અને તંત્ર તો
એડમિનિસ્ટ્રેશનની હતી.
અરે ખુદ
તંત્ર અગ્નિકાંડ પહેલા શું કરતું હતું પછી શું કરે છે?
સમિતિએ સ્વીકાર્યું છે અને હાઈકોર્ટે ટકોર કરી છે. પણ હકીકતમાં એવું છે, હજી એક આજે નવો ફણગો ફૂટ્યો કે સાગઠિયા ઇન્ચાર્જ ટીપીઓ છે, એની પોસ્ટ એટીપીઓની જ છે. આ લોકોએ તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર, ત્યારના મેયર, ત્યારના સ્ટેન્ડિંગ ચેરમેન, ડેપ્યુટી મેયર, પછી શહેર ભાજપ પ્રમુખ, આ બધાએ કુલડીમાં ગોળ ભાંગી અને એને કાયમી ટીપીઓનો ઓર્ડર આપી દીધો. શહેરી વિકાસ સત્તા મંડળને એની કોઈ જાણ નથી. હવે મેં રાજકોટના પ્રખર ધારાશાસ્ત્રીઓનું મંતવ્ય અભિપ્રાય લીધો તો એ લોકોએ એવું કીધું કે આ પ્રકરણમાં અપરાધિક ષડયંત્ર, બોગસ ડોક્યુમેન્ટ ઊભા કરવાનો ગુનો દાખલ થાય અને આ બધાય અગ્નિકાંડની તપાસમાં પણ જેલમાં જાય. અને આ તો સાગઠિયાને સંપત્તિવાન બનાવનાર બીજા 100 ગઠિયા છે, એ 100 ગઠિયા ભેગા થઈને સાગઠિયા બનાવ્યો છે. ખરેખર તો એ બધાને બહાર લાવવાની જરૂર છે. અને રાજકોટનું મીડિયા એનું કર્તવ્ય પાલન કરે છે,
બલરામભાઈ, આઈએએસ આઈપીએસ અધિકારીના ઘરે એસીબી પહોંચ્યું કે નથી પહોંચ્યું હજી?
ત્યાં ના જાય ભાઈ,
ના પહોંચે જ નહીં ને.
ત્યાં કેમ પહોંચે?
જો એક આપણામાં છે ને કટાક્ષ થાય છે એસીબી ને લઈને કે લાંચ લેતા પકડાવ તો લાંચ લઈ દઈને છૂટી જાવ.
આ એક કટાક્ષમાં કહેવાય છે, બધા એક અધિકારીઓ લાંચ લેતા હોય એવું આપણે ન કહી શકીએ, પણ આ પણ નગ્ન સત્ય છે.
યસ યસ.
અમુક અધિકારીઓને એમને ત્યાં રેડ પડવાની છે એ અગાઉથી જાણ કરી દેવામાં આવે છે, એટલે ટ્રેપ અસફળ થતી. એટલે હવે ગાંધીનગર વડી કચેરીના નંબર ને હેલ્પલાઇન નંબર જાહેર કર્યા કે તમે ડાયરેક્ટ ફરિયાદ કરો તો રાજકોટની ફરિયાદ હોય તો ગાંધીનગરની ટીમ આવે, ગાંધીનગરમાં ફરિયાદ હોય તો સુરેન્દ્રનગરની ટીમ આવે. એનો મતલબ એવો છે કે તમારું તંત્ર ફૂટેલું છે. હવે આની તપાસ લ્યો ને તમે અગ્નિકાંડની, કે રાજકોટની સ્થાનિક પોલીસ તપાસ કરે, એની ઉપર સીટ, એની ઉપર પાછી સત્યશોધક સમિતિ, તો એક પ્રકરણની 3 જણા તપાસ કરે તો તમને કોઈ ઉપર ભરોસો જ નથી.
અને હવે સાગઠિયા માટે નવી એસઆઈટી એસીબીએ ચાલુ કરી આજથી, એટલે કમિટીઓ તપાસ કરશે પણ હતભાગીઓને ન્યાય મળશે કે નહીં, સવાલ આ મોટો છે.
હા, એ તો બિચારા મીડિયાના ભરોસે જ બેઠા છે. એ મીડિયાના ભરોસા, અને એટલે જ તો મીડિયાનો અવાજ દબાવવાનો પ્રયાસ થાય છે. કારણ કે જો મીડિયાને અંદર પ્રવેશવામાં આવે, પ્રવેશ આપે તો ખણખોદ કરીને કાઢી આવે. પણ એ લોકો એટલું ભૂલે છે કે તમે જેટલું રોકશો એટલી આગ વધુ ભડકશે, તમે સત્યને દબાવી નહીં શકો. બીજું, જે કસૂરવાર નથી એની સામે ક્યારેય કાંઈ થવાનું નથી, પણ જે છે એ છૂટશે પણ નહીં, એને ગમે ત્યાંથી રાજકોટનું મીડિયા ગોતીને જાહેર કરશે. અને એક મહિનાથી અગ્નિકાંડના પ્રકરણમાં જેટલું બહાર આવ્યું છે એ પેલા મીડિયા લાવ્યું છે, પછી પોલીસ તપાસમાં આવ્યું છે. આ પણ એક સત્ય જ છે અને આપ સૌ જાણો છો દીક્ષિતભાઈ.
બલરામભાઈ, પોલીસને એવું શું હવે ઇન્ટેન્શન છે કે આ બધું દબાવવા માંગે છે?
જી
શું એમને ઉપરથી એવા આદેશ છે કે ભાઈ રાજકોટ બહુ ભડકે બળી ગયું છે, આપણા માટેની બહુ નેગેટિવિટી છે? પણ જો કે આ તમામની વચ્ચે મોટા સમાચાર આવ્યા છે અગ્નિકાંડને લઈને.
બિલકુલ, તો રાજકોટ અગ્નિકાંડને લઈને સૌથી મોટા સમાચાર, ભાજપના બે નેતા મનસુખ સાગઠિયા સાથે સાંઠગાંઠ ધરાવે છે તેવી ચર્ચા. રમેશ રૂપાપરા અને હિરેન ખીમાણીયાએ મુલાકાત કર્યાની ચર્ચાએ જોર પકડ્યું છે. ભાજપના જ બંને નેતા પડદા પાછળ શું કરી રહ્યા છે? ક્રાઇમ બ્રાન્ચની ઓફિસે જ્યારે પૂછપરછ ચાલતી હતી ત્યારે આ બંને નેતાઓએ જઈને મળ્યા છે. મનસુખ સાગઠિયા સાથે મુલાકાતનો શું હેતુ છે તે ખબર નથી, પરંતુ આ બંને નેતાઓની ભાગીદારીની વાત છે તે રાજકોટમાં જોરશોરથી ઉડી રહી છે. 24 કલાકથી વાત ઉડી રહી છે, છતાં પણ રાજકોટ ભાજપના કહેવાતા ચાણક્ય કિશન મીડિયા સામે નથી આવતા. ના ના, હું નતો ભાઈ.
કેમ આવે ભાઈ? અને જો એક પણ માયનો લાલ, એક પણ એવો અધિકારી, દીક્ષિત યાદ રાખવાનું કે એની કેપેસિટી નથી કે માર્કેટમાંથી 10 રૂપિયા લઈ લે, કેટલા, એક 10ની નોટ કોઈના ખીચામાંથી ના કાઢ લે, પણ એ અધિકારી ત્યારે જ હિંમત કરે કે જ્યારે એનો ગોડ ફાધર એના બે હાથ હોય, કોઈ નેતાના બે હાથ હોય. બહુ સરસ વાત કરી કે આ ભાઈ તો ઇન્ચાર્જ ટીપીઓ હતા, કોના આશીર્વાદથી આ ભાઈને કાયમી ટીપીઓ બનાવી દેવામાં આવ્યા? એમાં કોણ કોણ હતા? ભારતીય જનતા પાર્ટીની ત્યાં બોડી છે, તો એમાંથી કોને કોને લોકો એને સમર્થન આપ્યું ભાઈ આને બનવા દ્યો?
હાથ વગર કોર્પોરેશન.
કિશન, એક કહેવત છે, હું તુને એક કહેવત છે કે હું તુને રતન યુવા નિર્ણય લઈ લઈએ અને આ નિર્ણય જાહેર કરી દઈએ.
અને પછી તમે સમજો આમાં દીક્ષિત, આમાં થયું કેવું ખબર?
પાછલા બારણે કિશન સાગઠિયાની પણ ચર્ચા, સાગઠિયામાં ચર્ચા ખબર છે કે ટીપીઓ બનવા માટે જે તે સમયે જે તે નેતા અધિકારીને કરોડો રૂપિયાની લાંચ અપાડી હતી, કરોડો રૂપિયાની લાંચ.
પછી કેવું કે સાગઠિયા પોતે મજબૂરી બની ગયા નેતાઓ માટે. ગળા, આપણે કહેવાય ને કે ગળાનું હાડકું આ.
અને બલરામભાઈને આપણે પૂછીએ, બલરામભાઈ, આ જે રાજકોટ ભાજપના કહેવાતા ચાણક્ય છે, 2 દિવસથી મીડિયામાં ચાલે છે, ક્રાઇમ બ્રાન્ચે જઈને મળી આવ્યા, તો બે નેતાઓ આવીને એવું કેમ નથી કહેતા કે અમે મળ્યા નથી?
અને બલરામભાઈ, આ સાગઠિયાને એટલા કેમ હાચવ્યા? એવા તો એ શું માસ્ટર માઇન્ડ પ્લાનિંગ ના એવા બહુ બધા તુરમ ખાન હતા કે રાજકોટની આખી તસવીર બદલી દેવાના હતા. તે આટલો બધો પ્રેમ એમને સ્ટેન્ડિંગ થી લઈને આટલો બધો પ્રેમ એમને કોર્પોરેશનમાંથી સાગઠિયાને મળતો રહ્યો. એટલા બધા હું હોશિયાર હતા પ્લાનિંગમાં કે રૂપિયાના પ્લાનિંગમાં હોશિયાર હતા?
બારમાં કાયમી ટીપીઓ બકુલ રૂપાણી રિટાયર થયા ત્યાર પછી સીધો ચાર્જ એટીપીઓ સાગઠિયાને આપી દેવાનો. અત્યાર સુધી 2023 સુધી સાગઠિયાને ઇન્ચાર્જ ટીપીઓ તરીકે રાખ્યા. જૂન 2023માં કુલડીમાં ગોળ ભાંગી દલા તરવાડીની વાડીની જેમ એને ઓર્ડરે પકડાવી દીધો, જેની સરકારમાં નોંધ કરવી જોઈએ. તમામ નિયમોનું ઉલ્લંઘન કર્યું. ભરતી પ્રક્રિયામાં એકમાત્ર સાગઠિયાની જ અરજી આવે છે, તો આ લોકોએ પાછો ભરતીની અરજી કરવી પડે કે બીજા લોકો અરજદારો આવી શકે પણ નહીં. તરત એ લોકોએ ઇન્ટરવ્યુ લઈ લીધો, સંકલન સમિતિમાં ઠરાવ થઈ ગયો. એને પછી આ લોકોએ જનરલ બોર્ડમાં એજન્ડામાં મૂક્યો, સ્ટેન્ડિંગે દરખાસ્ત ઠરાવ પાસ કરી નાખ્યો. પણ આની શહેરી વિકાસ સત્તા મંડળને કાંઈ ખબર નહોતી. એ ભાંડો કેવી રીતના ફૂટ્યો? આજના દિવ્ય ભાસ્કરમાં છે, પ્રતિપાલસિંહ ગોહિલ એમના ચીફ રિપોર્ટર છે, એમણે નામજોગ લખ્યું છે અને પુરાવા સાથે લખ્યું છે કે આમાં જ્યારે આની ધરપકડ થઈ સાગઠિયાની,
બલરામભાઈ, મારો સવાલ એ છે કે પુરાવા સાથે લખાણું બધું થયું, પણ આ રમેશ રૂપાપરા પર આરોપ થાય, ખીમાણીયા ઉપર આરોપ થાય, આ નેતાઓ કેમ મીડિયા સામે નથી આવતા? ના ના અમે સાચા છે, એમ ખોટા છે, કાંઈક તો આવીને કેવું જોઈએ ને.
જો ચોખ્ખી વાત છે, જો આપણે સાચા છીએ, આપણને પ્રવેશ કરતા અટકાવ્યો તો આપણે બોલી શક્યા કે ભાઈ અમે તો કવરેજ કરવા માટે ગયા હતા. જો એ એમ કહે કે ભાઈ અમે નથી મળવા ગયા તો સામે આવવું જોઈએ, આવવું જ જોઈએ સામે.
કોઈ મીડિયાકર્મી ફોન કરે, જવાબ શું આપે છે ચાણક્ય સાહેબ?
કેમ ન આવે? જવાબ જ નહીં, ક્યાંય કોઈ બહાર નીકળવા જેવા નથી.
બલરામભાઈ, તમને
ક્યાંય ખરેખર આના માટે ભાજપના
લાગે છે કે આમાં એક પણ નેતા કે પદાધિકારી પર પગલા લેવાય એવું તમને ક્યાંય લાગે છે કે ના, એમને કોઈ એમનો કોઈ આમ એમનો અડી પણ નહીં શકે? ક્યાંય તમને લાગે છે કે હજુ પ્રેશર ઊભું થશે પછી પગલા લેવાશે કે કોઈ આના ઉપર કોઈ પગલા નહીં લેવાય?
જે રીતે પોલીસ તપાસ, સીટ તપાસની થઈ છે એ જોતા આજે તો ઠીક, આવતા દિવસોમાં આ લોકોને કાંઈ થશે નહીં. અને કદાચ એવું બને કે 2-5 વર્ષ પછી સાગઠિયાને એના તમામ ભાગ ભત્તા સાથે બધો હક હિસ્સો આપીને બધું પાછું આપશે.
બિલકુલ, તો
કાંઈ આમાં છે ને ઓલું તમે શંકા જ નથી.
બિલકુલ બલરામભાઈ, આભાર અમારી સાથે જોડાવા બદલ. તો આશા રાખીએ કે બલરામભાઈએ જે આગાહી કરી આ પ્રકારનું કારણ ન થાય. આશા રાખીએ કે પૂરા પ્રકારની કાર્યવાહી આઈએએસ, આઈપીએસ જે કોઈ પણ હોય, અમે કહો કે પટ્ટાવાળાને પણ ન છોડતા.
એની સામે કરવામાં આવે, પણ પેલા પકડો તો ખરા.
સવાલ તો આ જ છે.
તમે પકડતા નથી, ન્યા તકલીફ છે. ને લાગવગ તારા.
આજે હાઈકોર્ટમાં કહ્યું એડવોકેટ ઓફ જનરલે કે ભાઈ એડમિનિસ્ટ્રેશનમાં ખામી હતી કિશન, તો કેમ એ અધિકારીઓ ઉપર કાર્યવાહી નહીં? કેમ ફક્ત સાગઠિયા પર જ? સાગઠિયા ગુનેગાર છે છે ને છે, ના નથી પાડતા, પણ સાગઠિયા જેવા બીજા કેટલા ગઠિયા છે? આ તમામ ગઠિયાઓને કોણ પકડશે? આ ગઠિયાઓમાં કિશન આઈએએસ છે, આઈપીએસ છે, જીએસ કેડરના અધિકારીઓ છે, તમામની કુંડળીઓ છે.
આપણે ત્યાં કહેવત છે કે પકડાય એ ચોર. સાગઠિયા એક તો પકડાયો, પકડાયો એટલે એના ઉપર એસીબી આ તેને કરોડોની કાળી કમાણી ભેગી કરી રાખી હતી, એટલે જે પાપ છે છાપરે ચડીને પોકાર્યું, એમાં સાગઠિયા આવી ગયા. પણ આવા સા ગઠિયા જેવા રાજકોટમાં 25 ગઠિયા છે સાહેબ. કેટલા? 25. આ 25 ને પકડો ને તો આ રાજકોટના જે મૃતકો છે 27, એમને ન્યાય મળશે. બાકી તો
કિશન, ન્યાય તો મળશે એને, પણ હવે આવો કોઈ કાંડ નહીં થાય તમારા રાજકોટ.
એટલા માટે થઈને આ રોકવાની જરૂર છે
એટલે તમારે આ વખતે દાખલો બેસાડવાનો સાહેબ કે છેલ્લો કાંડો.
સાહેબ,
મોરબી તમે તક્ષશિલા કાંડ વખતે એવું કહેતા હતા કે આ છેલ્લો કાંડ, શું થયું? મોરબી વખતે તમે એવું કહેતા હતા કે આ છેલ્લો કાંડ, શું થયું? હરણી વખતે તમે છાતી ઠોકીને કહેતા હતા કોઈ ચમરબંધી નહીં છોડીએ, અગ્નિકાંડ. સાહેબ, આ વખતે તમે તમારા નિવેદન ઉપર તમને જરા કઈ શરમ હોય ને તો આ બધીને પૂરી દેજો. કોઈ નિવેદનબાજી હવે બિલકુલ ના કરતા કે અમે નહીં છોડીએ. અમને ખબર જ છે કે તમે નથી પકડવાના, છોડવાની વાત જ નથી.
કારણ કે પરિસ્થિતિ આજે એવી છે કે તમારે તમારા બેચમેટોને સાચવવા છે, તમે એની સાથે કોઈ કામ કર્યું હોય તો સાચવવા છે. સાગઠિયા સાહેબને હું કામ કોઈ નથી અત્યાર સુધી ટચ કરતા, કારણ કે સાગઠિયા સાહેબે આજ દી સુધી એસપી નું કામ કર્યું હશે, કમિશનરનું કર્યું હશે, 5 નેતાનું કર્યું હશે, મંત્રી, સંત્રી, તંત્રી બધાના કામ સાગઠિયાએ કર્યા છે.
કિશન, હાથ કડી નથી પહેરાવી, હાથ કડી.
એટલા માટે આજ દી સુધી સાગઠિયાને કોઈ નથી અડી શક્યા. પણ એક કહેવત યાદ આવે કે લાગવગ તારા લાંબા પગ, લાગવગ તારા લાંબા પગ, અને જે ચલાવી જાણે એ જીતે જગ. આજ દી સુધી લાગવગના જોરે આ બધા જંગ જીતી ગયા, પણ મૃતકોને ન્યાય મળે એ જ અપેક્ષા સાથે સમાચારોમાં હાલ આટલું જ. જોતા રહો Gujarat First. નમસ્કાર.